તાપી જિલ્લામાં કુલ પંદર સક્ષમ રથની ફાળવણી, જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી ડોક્ટર વિપિન ગર્ગે લીલી ઝંડી આપી સક્ષમ રથને પ્રસ્થાન કરાવ્યા. તાપી જિલ્લાના કુલ બે બેઠક પર ચોવીસો છત્રીસ દિવ્યાંગ મતદારો નોંધાયા છે, જેઓને મત આપવા સુલભ્ય વાતાવરણ પૂરું પાડવા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અનેકવિધ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. ત્યારે જિલ્લા સેવા સદન ખાતેથી જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી ડોક્ટર વિપિન ગર્ગે તાપી જિલ્લામાં ફાળવવામાં આવેલ કુલ પંદર સક્ષમ રથને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યા હતા. પ્રત્યેક સક્ષમ રથમાં એક વ્હીલચેર સાથે એક સહાયક ઉપલબ્ધ રહેશે. દિવ્યાંગ અને વૃદ્ધ મતદારો મત આપવા લાઇનમાં ઊભા રહેવામાં મુશ્કેલી ન અનુભવે અને સરળતાથી મતદાન કરી શકે તે માટે મતદાન બૂથ પર અલગથી લાઇન, રેમ્પ તથા જરૂરિયાત ધરાવતા બસો ને ચૌદ બૂથો પર સહાયકોની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. Bureau report, Sujata Vadher.